શિવ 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 ભોળો નાથ આયો, અખંડ આનંદ નાદ સુણાયો, એ ભૂતડાવોનો જોગી આયો, એ મારો ભોળો નાથ આયો, હે ગાંજો રે પીનારો આયો, એ ભક્તોમાં આનંદ છલકાયો. આજ નાચો ભાઈ નાચો, આજે મારો નાથ.
સીતારામ.
સીતારામ મહારાજ, સીતારામ.
મને આભલે ચમકતો ચાંદલો ગમે, મને આભલે ચમકતો ચાંદલો ગમે, એની આસપાસ નાના મોટા તારા રમે, મને આભલે ચમકતો ચાંદ.
સીતારામ કિશનભાઈ.
સીતારામ મહારાજ, સીતારામ. શું આઠ મહિના ચાંદલા કરવા નીકળી જાય એમ ને?
અરે મૂરખ, આ તો શ્રાવણ મહિનાના ચાંદલા છે.
અરે મહારાજ, માથા વાળાના તમને કેટલા દેવાના છે?
દસ રૂપિયા.
અરે મહારાજ, મૂર્ખા જેવા, વરસાદ તો થતો નહીં, આમ મારા જેવા બીજાના ગરીબડા તમે શું કરે? અરે ખેતરમાં મગફળી થઈને દસ રૂપિયા દેવાના લે, મજા લે. અમારે નીકળી જવું જોઈશે તમારા ઘોડે થારી લે કે હાલે લાવો શાન લોકો દસ રૂપિયા લાવો, લ્યો. ક્યાં નીકળવું આમાં? આ રોહિતભાઈ બેઠા હે, ડકાભાઈ બેઠા હે, અશ્વિન સાગરભાઈ, કેમ ના ચાંદલો કરવો મારે? કદાચ શ્રાવણ મહિનાનો ચાંદલો. હાલો, આ આખા મહિનાના આવી ગયા, હવે તમારે કાંઈ લેવા દેવાનું નહીં હવે.
અરે મહારાજ, અહીંયા બેહો ને, ઉભા ઉભા થાકી જઈશું. અરે હરખા બે જાઓ ભાઈ, હરખા બેહો.
હાલો લ્યો તો બે સરખા.
હા, એમ હવે વાત કરો. એ બાપુ કે
અરે મહારાજ, તમારા છોકરા કેટલા?
બૈરું તો હે ને, તમારા ધ્યાનમાં થાય કોરાણી હોય તો કહેજો.
મારા નજરમાં નથી. આ કિશનભાઈને પૂછી જવું પડે.
હે કિશનભાઈ,
તમારા માપની ગોરાણી જ નહીં હું મહારાજ હે, પણ તમારે જીવડી નથી.
તો
તમારા ખરા બપોરના ભીત ભડાકા જ કરવાના હે.
હાલો ભીત ભડાકા કરી તો.
હાલો લ્યો તઈ, હાલો.
લે કચુકો લે વેવણ, લે કચુકો લે, ભઈના ઘેર જાજે તું મારું નોમ લેજે, મોમાના ઘેર જાજે તું મારું નોમ લેજે, લ્યા લે કચુકો લે.
એ મારે ગોરાણી દેખાય હો. એ ગોરાણીમાં બેઠા, જોઈ લ્યો ગોરાણીમાં.
આવો આવો.
હે ગોરાણી મને ને ગોર મહારાજ ને બે ને આમ એક ખૂણામાં મુલાકાત કરાવી દે એટલે આપણે અહીંથી છૂટા થઈ જાય.
તો કરાવી દો મુલાકાત, બીજું શું હોય?
તમે કેટલું ભીણા?
હું તો સો ચોપડી ભણી લે હો. તમે કેટલું ભણ્યા?
હું તો આ જો થાળી લઈને રખડું હું અત્યારે.
હું તો આ બસ અહીં ઘીરે હોય ને, મારા બાપુ ને બધા દિલ્હી રહે, હું એકલી હોઉં.
દિલ્હી તમારા મા બાપ
હા તે હા તે હું તમને ગમું તો વાત કરું.
તો મોટું મોટું દેખાડો.
મોટું પણ મોટું દેખાડવું પડશે.
ન જજો મહારાજ નો ગયો.
એ વાઘરણ છે જગા વાઘરણ છે, દાંતણ વેસનારી વાઘરણ છે.
મારા તો ગોળ ગોળ મારા તો થારી હોતર મૂકીને વહી ગયા. ભાદરવાનો સાંડલો એટલે શ્રાવણનો ચાંદલો ઈમણામ રહી ગયો હે. હાલો તો હવે આપણે એમની વાંહે હાલો જી, હવે આપણે આપણા કામ કરીએ.
તે હાલો.
હાલો, વરસાદ વગરનું માઠું વર આવી ગયું હે. કિશભાઈ આગળ હવે કાંઈ રહ્યું નહીં, બરોબર?
થારી થારી તમે રાખો ને, પણ
હવે થારી અમારે થારી હા ઈ હાચું તમારું, પણ મારે આ ધંધો ન કરવો, બરોબર ને? હું અરે ખાવા જોગાય મારે કરવો નહીં.
ખાવા જોગા થઈ જાય છે ભાઈ.
અમારે મનજી શેઠ હે ને ઘરે મને રૂપિયા આપે બિચારા, હારા હે હો, માણા હારા બધા. મારે મારું એમના ભેગો હું એ જ કામ કરતો હતો, સમજ્યા? તો પાલી બંધ થઈ ગઈ છે બિચારાને. હવે અમે શું કરી ધંધો? આપણે બધા ભેગા થઈને એક ધંધો કાંઈક વિચારી. હાલો તઈ હવે કારખાના બારખાના કંઈક જઈ.
તે હાલો.
હાલો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા મિત્ર, ઘંટો વગાડવાનું ના ભૂલશો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઘંટડી, આ ઘંટડી વગાડવાનું ભૂલશો ને સૌથી પહેલા આવનાર જોક્સ તમને મળશે.